સામુણ છે.
હા.
બાળ દેખરિયા ગુણ આય.
થાય.
રજવટી આપા રાઠોડની મૂળધર્મો વાતો મનાય.
મનાય.
એ રજવટી આપા રાઠોડની મૂળધર્મો વાતો મનાય.
મનાય.
અગે ઊંટ બબે આલિયા.
હા.
જેની થોકે કીર્તિઓ થાય.
થાય.
ભલા ઓજા જોને રાઠોડ તારી મૂળધર્મો વાતો મનાય.
મનાય મનાય.
અગે ઊંટ બબે આલિયા જેની થોકે કીર્તિઓ થાય.
થાય.
ગંગા નાયા ગોમતી નાયા અને નાયા નિર્મળ નીર.
નીર નીર.
ભલે હોદે રાઠોડ તારે પરસન રામજો પીર.
પીર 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 બાપુ.
તિકમો તકત રાદીમો જાની વંકાઓ મને વાતું.
ભલે. વાતો.
મનની ઓત ગુમાણી મલપતા રાઠોડ વરની જોતે જાતો.
જાતો જાતો.
પખે ઉજવળ હાદણ પરવાર મોય.
ભલે.
અનનમી દાતર દાન આલે.
આલે.
મલદતી હોદે મલપતા જોરાવર રાઠોડની કેજે જાતું. દાતારા ગોદાણી દુલનો કીવો પખે ઉજવળ રતો નગે બે પૂરા.
પૂરા.
અજા ઓત સતન લખના તરમો સરીલા કેજે એપા રાઠોડ સુરા.
સુરા સુરા.
અહીં ગાસા કુરી ભાટ જાસવાય આવ્યો.
હા.
દરગો ભાખે જુડી રૂત રૂડી.
થોડી.
બસો પોતરી બેઠી હોય બરાબરી.
પેલી ગાડી લાવરી. બરી.
એ રાઠોડ તારી વાતન લાય કોઈ જોને તુળી.
થોડી.
ભાવાણી જતન ભારે ગજે અને એપા રાઠોડ મને દાન હાલે.
આલે દાન આલે.
રાછા આડો જોને હરપતની અને રાઠોડ મને નૃદમો જોને વાતો મને આય.
મનાય મનાય.
કુકળ સરખું ગામ હવે લડાવુને ગણીએ અને સવર્ણ છત્રપતિનો રાજ ચાલે. ભાટ વિઠ્ઠલ જોન તમારી કીર્તિ ભોગે ભલી અને અહિગને જોને સુવર્ણ દોતને જોને દાન હાલે.
આલે આલે.
સરસ્વતીજી સામણ છે અને ભાટ દેખરીઓ ગુણ આય.
આલે. ગાય.
રજવટી આપા રાઠોડની મૂળધર્મો વાતો મનાય.
મનાય.
દાને મારે દીપતાઓ બીજાથી ગલાય ન બાથ.
બાથ.
અકલ સોબટને આબરૂ જહાજે ધની એ રાત.
રાત.
દાને મારે દીપતા બીજાથી ગલાય ન બાથ.
બાત.
અગે ઊંટ બવી આલિયા તેની થોકે કીર્તિઓ થાય.
થાય.
પીર રામો પ્રસન્ન થાતો નકે ગંગામો નાય.
નાય ખમા.
પખે ઉજવળ હાદન પરવારમો અનનપી દાતાર દાન આલે.
આલે.
દાતાઓ દદના હરમો દાખાય દોને આવો ભલે.
ભલે.
દાતાર ગોદાણી ગુણનો પિયો પખે ઉદવળ નકો દગા બે પૂરા.
પૂરા.
અજાઓ ત સર લગા લગામાં જગે અરબિરા સુરા.
સુરા.
અહીં કાસા કરું ભાટ જાસવા આવ્યો દરગો ભાખે રૂડી રૂડી બોડી.
બોડી.
અહીં કાસા કુરી ભાટ જાકે આવ્યો દરગો ભાલે રૂડી બડી.
બડી.
દાતાર ગોદાણી ગુણનો દીવો પખે ઉદવળ રાતો નકવ પૂરા.
પૂરા.
અહીં કાસા કુરી ભાટ જાસવા આવ્યો દરગો આખે બુરી રૂતડી. કવિઓ વિનતી સુની કાને કાજે પ્રેમે પિયલા પાવજો.
ભલે.
હે સામણ દેવી આવો હરકે એ કષ્ટ અમારા કાપજો.
કાપજો. ભલે ભલે બાપો બાપો.
એ રાજલ કાજલ કેસર રાજલ સામુંડા તું મામ મેલડી.
ખમા બાપો ખમા.
એ હર હર સેજી સુગંધ માડી.
બાપો.
એ આવો એ મારી માને ત્રાસવા.
ખમા ખમા બાપો. હા કવિરાજા.
એ દેવી તમારે દેવળે અને ફરફર ધજા જોણે ફરક તે.
ભલે. બાપો બાપો.
એ ચારો કરોડ કોટ ચરવ્યો એ ઉતારે નેતા આરતે.
ખમા ખમા. હા ખમા બાપો ખમા.
એ રાજન કાજલ ને કેસર રાજન સામુંડા તો મામે મેલડી.
બાપો બાપો.
અને હરે હર શ્રી ગોતર માડી એ આવો ત્રાસમાંથી તારવા.
બાપો
એ ઘણા ઘુગર ઘમકે અને શણગાર રૂડો સોનરીનો સમકે.
ખમા. સમકે.
એ બાયો બંજ બેરખા.
બાપો.
એ માડી આવો નવરાત રમવા.
બાપો બહા કવિરાજ.
એ સમરાત સમરું સુખતી અને મારે અરજે હિંગળાજ આવજો.
બાપો. આવજો.
એ પ્રગટ રહા પારવા એ મારી નેણ અંદર લાવજો.
હા લાડવાઈ.
એ દાતાર કવિ સોની કાને કાજે અને મારી પ્રેમે પિયાલા પાવજો.
બાપો. પાવજો.
એ આવો સામુંડ એવી હરખે એ કષ્ટ અમારો કાપજો.
કાપજો. એક ક્ષણ થઈ જાય ભાઈ.
એ કવિ વિનંતી સોની કાજે કાજે અને પ્રેમે પિયાલા પાવજો.
હા. બીજી વખત.
અને તીકમ તથ રાધીમો અને મારી વિહોત તમે આવજો.
બાપો. આવજો આવજો.
એ હાજર પરિવારમાં આવજો અને મારી તમે લેન ધન લાવજો.
આવજો. લાવજો.
એ દાતાર કવિઓ સોની કાજે એ મારી પ્રેમે પિયારા પાવજો.
બાપો. પાવજો પાવજો. બાપો બાપો.
દાતાર કવિઓ સોની કારે કાજે પ્રેમે પિયાલા પાવજો.
ખમા. બાપો.
સામુંડ દેવી આવો હરખે કષ્ટ અમારા કાપજો.
હા આહા. કાપજો.
ધણ ઘડી ધન રેખા ધણે હેંડો અને ધણે દાવ ખોબર ઝકી ખાવર્યા અને મારી ખમર હેજા ખમાર લોહી હદા લેગાર અરે રણછરી માર રજપૂતા દેવ ધણી દાહોગા અને માં સામડ કે રખવાર આજી આવણ દેખમો માં રખે રેનો રોપ પણ જાય ધકોને રખજે એ મેં જાહોર ધોનીના લોફ એ આજી જમનો આખીયો નવખંડમાં તારું જુગે નામ પણ નવખંડમાં હોજી નામ એ સામુડ જહીને સામુડા રખાયના હોને નામ રેખાને હોકોને રાબડા પણ નવખંડમાં હોકી નામ પણ ખોંબો વખાડી ખેવડા રાવખંડમાં હોકે નામ ધબકો દાને માની દીપતાઓ બીજાથી ગલાઈને બાત અખલ વખતની આબરૂ સામુડ તને જહાજે દહની રાત સામુડ તારા દગનો વિલાતી હકેને વાર કેવાણો વખણ ગોહિલે વકડા ન કર્યા નાપ કોઈને તારા વંકડો પ્રથમના આવે પાર વખાણો ઉગોલી વંકડા આ નરપતિ હાલનું નામ કવિ સોની કારે કાજે પ્રેમે પિયાલા ભાવજો સામુંડ રેવી આવો અરખે કરવંતી કોની રાખજો કવિઓ વિતે છોકરા છે અને પ્રેમે પિયાલા પાવજો અન ભાટ વિઠ્ઠલ ગુણ ગાવે નિત ઉનેગા લાવજો.
હા હા આહા આહા ખમા બાપો હા ખમા ખમા આહા બાપો બાબો રોપ હા નામ નામ જામડા નામ રાબડા નામ કેવડા અ દીપતાઓ બાસ આબરૂ રાત આહા વાત બાપો બાપો નાપ આહા આહા મંગળા નામ કાજે પાવજો આવો રાખજો બાપો બાપો બાપો
શુક્ર સાગર સારે દાતાર કોદાણી કુલનો દીવો પગે ઉદોર નકર બે પૂરા અદાઓ સરના સરીએ કે ઉસાર સુરા અહીં ગોસા કરી જૂઠ પાડવા જાસુ આવ્યો દરગો પાડલો રૂડો અહીં કાસે ગુરજા આવ્યો દાતાર ગુર ગુરનો ગુર જુઓ આન આને.
હાલે પૂરા સુરા આવ્યો રૂડો આવ્યો રો જય હો વાહ કવિરાજ વાહ.